અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. જે કે એમબીપીએસ ધોરણ સાત, વિષય કમ્પ્યુટર, પાર્ટ બે, HTMLનો પરિચય. આજે આપણે H T M L file જે રચવાની છે એનું ફોર્મેટ શું છે એ આપણે જોવાના છે. તો બધા જ વિદ્યાર્થીઓ પાના નંબર ચોપડીમાં પાના નંબર સત્તાવન, ફિફ્ટી સેવન ખોલીને રાખે. આજે આપણું પાર્ટ બે છે. પાર્ટ એકનો વીડિયો હું એન્ડ લાસ્ટમાં છેલ્લા પાંચ સેકન્ડમાં તમને મૂકી દેવા. જો પાર્ટ એક તમારે જોવું હોય તો તમે ત્યાંથી ક્લિક કરીને જોઈ શકો છો. ચાલો આગળ વધીએ. આજે આપણે H T M L document રચના એટલે કે ફોર્મેટ, એનું ફોર્મેટ કેવું છે એ આપણે જોવાના છીએ. તો હવે સૌથી પહેલું તો H T M L document Notepad જેવા સાદા ટેક્સ્ટ એડિટરમાં લખાય છે. દરેક H T M L ડોક્યુમેન્ટનો એક ચોક્કસ ફોર્મેટ હોય છે, બરાબર? ચોક્કસ ફોર્મેટ, આપણે એ જ ફોર્મેટ આજે જોવાના છીએ. હવે નોટપેડ તો તમને બધાને ખબર જ હશે, બરાબર? આપણે નોટપેડ નોટપેડ તો તમને બધાને ખબર જ હશે, અથવા બીજા કોઈ પણ કોઈ પણ એડિટર, તમે માઇક્રોસોફ્ટ વર્ડ, નોટપેડ કે કોઈ પણ બીજા એડિટરમાં તમે લખી શકો છો. હવે સૌથી પહેલું તમારે કોઈ પણ નોટપેડની ફાઇલ તમારે ખોલવાની રહેશે. પછી એમાં H T M L head, title, head, body જે તમે બધા લખેલું છે એ આપણે વ્યવસ્થિત રીતે આવી રીતે તમારે લખવાનું છે. હવે નોટપેડ જે ફાઇલ છે એ આપણા વિન્ડોઝની ફાઇલ છે, બરાબર? તો એને આપણે H T M L બનાવવા માટે તમારે સૌથી પહેલાં જે ફાઇલને તમારે શું લખવાનું, એમાં જઈને લખવાનું રહેશે તમારું સૌથી પહેલું આ લખવાનું ઓપન H T M L tag. આ ટેગ કયો છે? Open H T M L. Same આવું જ લખવાનું, બરાબર? કોણીય કોષ જે તમને ગયા જે તમને ગયા વિડીયોમાં મેં બતાવેલું H T M L. પછી આવશે આ લખવાનું હેડ ટેગ. આ ઓપન હેડ ટેગ છે, જો મેં લખેલું છે અહીં ઓપન હેડ ટેગ ને જોવાય છે ઓપન, આ ઓપન છે. હવે ક્લોઝ ક્યાં છે? તો ક્લોઝ નીચે આવશે. આપણે એક પછી એક જોઈએ. હવે ત્રીજું ટાઇટલ. હવે અહીં આ જે આ જે લાઇનમાં ટાઇટલ ઓપન, પછી એમાં ટાઇટલમાં જે તમારું ડોક્યુમેન્ટનું શીર્ષક હોય એ તમારે લખવાનું રહેશે. એ તમારું ડોક્યુમેન્ટનું જે શીર્ષક છે એ તમારે લખવાનું રહેશે. નાનો હોય, મોટો હોય, તમે લખી શકો છો. આ અહીં લખ બતાવવામાં આવ્યું છે. પછી જો ક્લોઝ કરવા માટે ફક્ત આ જે ફોરવર્ડ સ્લેશ છે એ તમારે લખવાનું રહેશે.
આ ઓપન ટાઇટલ અને આ છે ક્લોઝ ટાઇટલ. કેવી રીતે ખબર પડી, તફાવત શું છે? તો ભાઈ ક્લોઝ ટાઇટલમાં આ જે છે આ એક સિમ્પલ આડી લીટી એટલે કે ફોરવર્ડ સ્લેશ કહીએ છીએ એ તમારે લગાવવાનો છે. તો આ જે ટેગ ઓપન થયું આ અહીં બંધ થઈ જશે. હવે મેં તમને પહેલાં ગયા ગયા વિડીયોમાં તમને મેં બતાવેલું કે જે સૌથી પહેલો ઓપન થાય એ સૌથી છેલ્લો ક્લોઝ થાય. તો અહીં આ જ છે વસ્તુ, બરાબર. હવે અહીંયા આપણે ટાઇટલને ઓપન કર્યું અને ક્લોઝ કરી દીધું. હવે ટાઇટલ શામાં લખાયું છે? તો ટાઇટલ હેડમાં લખ્યું છે, બરાબર. હેડ એટલે કે માથું, બરાબર. આપણું પહેલાં HTML ડોક્યુમેન્ટ, પછી માથું એટલે કે હેડ. હેડ હેડમાં આપણે ટાઇટલ એટલે કે જે ડોક્યુમેન્ટ છે એનું નામ આપવાનું છે. પછી હેડ પણ આપણે ક્લોઝ કરી દેવાનું. કેમ? કેમ કે ટાઇટલનું કામ ઓવર થઈ ગયું, ટાઇટલનું કામ જે હતું પૂર્ણ થઈ ગયું, તો ટાઇટલ આપણે બંધ કરી દીધું. હવે હેડનું જે કામ છે એ પણ પૂર્ણ થઈ ગયું, તો આપણે હેડ પણ બંધ કરી દેવાનું. તો અહીં મેં હેડ બંધ કર્યું છે, બરાબર. આ જોવાય છે તમને. પછી આપણે બોડી લખવાનું, એટલે કે હવે કન્ટેન્ટ શું છે, આપણે જે આ ફાઇલ બનાવી છે એનું જે કન્ટેન્ટ છે, એના લખાણ છે, ચિત્ર છે, ધ્વનિ છે, બરાબર, એ બધા જ બોડીમાં આવશે. એટલે બોડી જે છે એ એચટીએમએલની પહેલાં બંધ થશે. સૌથી પહેલો HTML એના જે એ લાસ્ટમાં બંધ થઈ જાય, કેમ કે સૌથી પહેલાં ઓપન થયું, બરાબર. હવે બોડી, બોડીમાં એટલે કે બોડીમાં બધી જ વસ્તુ આવશે. તમે અહીંયા લખાણ લખ્યું છે, તમે ફોટા મૂકો, તમે ધ્વનિ મૂકો, તમે વિડીયો મૂકો, એ બધું શામાં આવશે? તો ભાઈ લખાણમાં એટલે કે બોડીમાં આવશે. હવે બોડી શું કન્ટેન્ટ કરે છે? ડોક્યુમેન્ટ કન્ટેન્ટ કરે છે, બધી વસ્તુ કન્ટેન્ટ કરે છે, ફોટા, વિડીયો. હવે બોડીને ક્લોઝ કરવા માટે પણ આ જ વસ્તુ વપરાય. શું? ફોરવર્ડ સ્લેશ. તમે અહીં જોઈ શકો છો, તમારી ચોપડીમાં પણ છે. પછી સૌથી છેલ્લું, જ્યારે તમારું આખું જે એચટીએમએલનો જો ફાઇલ છે એ બની ગઈ, બરાબર, તમે ચેક કરી લીધી, જેવી તમને જોઈતી હતી તેવી થઈ ગઈ, પછી તમારે HTML સૌથી છેલ્લા ક્લોઝ કરવાનું રહેશે. આ HTML તમારું ક્લોઝ થઈ ગયો. હવે જ્યારે ક્લોઝ થઈ ગયો તો હવે તમારે આ ફાઇલ બંધ કરી, આ તમારે ફાઇલને સેવ કરવાની રહેશે, બરાબર. એની આપણે કેવી રીતે તમારે આ ફાઇલ નોટપેડમાં બનાવવાની, નોટપેડ કેવી રીતે ખોલવાનો એ આપણે બીજા તાસમાં જોઈશું. અત્યારે આજે આપણે ફોર્મેટ જ ખાલી જોવાનું છે ને એ તમારે તમારી નોટમાં લખવાનું છે ફરજિયાત, બરાબર. હવે આગળ જોઈએ તો HTML ડોક્યુમેન્ટ હંમેશા એચટીએમએલથી શરૂ થાય છે અને ફોરવર્ડ સ્લેશ સ્લેશ એચટીએમએલથી પૂરો થાય છે, જે મેં તમને ઉપર બતાવ્યું તેવી રીતના. પછી હેડ પણ એવી રીતને જ, હેડ અને સ્લેશ હેડની વચ્ચેના લખાણમાં પેજ શેના વિશે છે, લેખકનું નામ, વેબ પેજ રચના, રચનાની તારીખ વગેરે જેવી માહિતી હોય છે. શામાં? હેડ અને હેડની વચ્ચે, ફોર સ્લેશ હેડની વચ્ચે.
આ માહિતી બ્રાઉઝર દ્વારા દર્શાવાતી નથી. કઈ માહિતી? તો ભાઈ, હેડમાં જે માહિતી છે ને એ બ્રાઉઝર દ્વારા દર્શાવાતી નથી. એટલે કે તમે જ્યારે આ ફાઇલ રન કરો તો એ આ જે ફાઇલ છે, એ ફાઇલમાં જે તમને બધું જે તમે હેડમાં લખ્યું છે એ કોઈ પણ વસ્તુ તમારે ફાઇલની આગળ એટલે કે બ્રાઉઝરમાં જશે નહીં, ખાલી ફક્ત તમારા માટે જ છે, બરાબર? બીજું, ત્રીજું સોરી, ટાઇટલ અને સ્લેશ ટાઇટલ એટલે કે ઓપન ટાઇટલ અને ક્લોઝ ટાઇટલની વચ્ચેના લખાણમાં HTML ડોક્યુમેન્ટનું શીર્ષક હોય છે, તે બ્રાઉઝર વિન્ડોના ટાઇટલ બાર પર દર્શાવાય છે. ટાઇટલ બાર હું તમને બીજા તાસમાં ક્યાં આવશે એ બતાવવા, બરાબર? ટાઇટલ એટલે કે જો તમારું જે ટેબ છે એમાં લખાવવામાં આવે છે. બોડીમાં ભાઈ, બોડી શું કન્ટેન કરે છે? ચોથું બોડી. બોડી એટલે ઓપન બોડી અને ક્લોઝ બોડી. HTML ડોક્યુમેન્ટની સામગ્રી દર્શાવે છે, બ્રાઉઝર દ્વારા તે દર્શાવાય છે. તમે કોઈ પણ વસ્તુ લખો, તમે એક સ્પેસ આપો તો એ પણ દર્શાવાશે, તમે એક ડોટ આપો, તમે એક વત્તાનો ચિહ્ન આપો, કોઈ પણ વસ્તુ તમે આપો તો ઓટોમેટિક જે બોડીમાં હશે, ઓપન બોડી અને ક્લોઝ બોડીમાં, તો ઓટોમેટિક એ દર્શાવવામાં આવશે. હવે આજે આપણે જોયું HTML ડોક્યુમેન્ટની રચના એટલે કે ફોર્મેટ. આ જે ફોર્મેટ છે એ કમ્પલસરી આવું જ ફોર્મેટમાં HTML document લખાય છે. એટલે આના ઉપર આપણે બરાબર સમજૂતી મેળવવાની છે, તમારે આ નોટમાં લખવાની છે, બરાબર? હવે બીજા તાસમાં HTML document આપણે રચવાનું છે પોતે, એનું પ્રેક્ટિકલ હું બતાવીશ નોટપેડમાં કેવી રીતે રચવાનું અને એને બ્રાઉઝરમાં કેવી રીતે ઓપન કરશો. આ જે વસ્તુ મેં બતાવી બધી જ વસ્તુ આપણે પ્રેક્ટિકલમાં જોવાના છીએ. જઝાકલ્લાહ.